સમગ્ર ગુજરાત પોલીસ પરિવાર વતી આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનર, દરેક રેન્જ વડા અને દરેક પોલીસ અધિક્ષક સાથે એક સમીક્ષા કરવામાં આવી હતી અને નવરાત્રિનો જો આખું વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ સારી રીતે થાય તે માટે ચર્ચા કરવામાં આવી હતી. નવરાત્રિ માટે જે આપણે વ્યવસ્થાઓ કરી છે એનો ચાર અલગ અલગ વર્ટિકલ્સ છે. સૌથી પહેલો વર્ટિકલ આપણે જોવા જઈએ તો લો એન્ડ ઓર્ડર છે, એટલે કાયદા અને વ્યવસ્થા કાબૂમાં રહે અને કાયદા વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તેના માટે સ્થાનિક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી તમામ જરૂરી પગલાઓ લેવામાં આવી રહી છે. અત્રેથી 16 વધારેના એસઆરપી કંપનીઝની ફાળવણી કરવામાં આવી છે અને તે ઉપરાંત બે સ્ટેટ એક્શન ફોર્સની કંપનીની ફાળવણી પણ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવી છે. અને જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં મેક્સિમમ ફૂટ પેટ્રોલિંગ થાય, ત્યાં મેક્સિમમ પોલીસ પ્રેઝન્સ થાય, કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ તરીકે વ્યવસ્થાઓ ત્યાં સ્થાનિક તરીકે લેવામાં આવે એ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બીજો મુદ્દો છે મહિલા સુરક્ષા. આપણે જાણીએ છીએ કે નવરાત્રિના સમયે ગરબા રમવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો જતા હોય છે, મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં જતી હોય છે, એટલે મહિલાઓની સુરક્ષા પણ ખાસ ધ્યાન આપવામાં આવી છે. ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં જે શી ટીમ્સ છે એ શી ટીમ્સને વધુ સક્રિય કરવામાં આવી છે અને એના માટે એક અલગ પ્રકારની રોલ ડિફાઇન કરવામાં આવી છે કે જેના કારણે મહિલા સુરક્ષામાં એ લોકો યોગદાન આપી શકે. પ્રાઇવેટ ડ્રેસમાં ગરબાના વેન્યુઝ ઉપર એ લોકો નજર રાખે, પેટ્રોલિંગ કરે અને મહિલા સુરક્ષાની બાબતમાં ખાસ ધ્યાન આપે. એની સાથે સાથે આપણે એ પણ જણાવવા માંગીએ છીએ કે 112 જનરક્ષક પ્રોજેક્ટ જે ગુજરાત પોલીસની છે, કોઈપણ મહિલાને કોઈપણ સમયે પોલીસની કોઈપણ જાતની મદદની જરૂર પડે તો ચોક્કસ 112 ઉપર ફોન કરજો, તમને ત્વરિત તાત્કાલિક પોલીસ મદદ તમને ત્યાં ને ત્યાં જ મળી શકશે. એ સિવાય જે અવાવરું વિસ્તારો છે, અવાવરું વિસ્તારોમાં પણ પોલીસ પેટ્રોલિંગ થાય, પોલીસ પ્રેઝન્સ રહે મહિલા સુરક્ષાની દૃષ્ટિકોણથી, એના માટે પણ અલગ અલગ જિલ્લાઓમાં આ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ત્રીજો મુદ્દો છે ટ્રાફિકનો. ટ્રાફિક મેનેજમેન્ટ પણ એક મોટો પડકાર તરીકે આપણી સામે જ્યારે આવતા હોય છે ત્યારે ટ્રાફિકની વ્યવસ્થા યોગ્ય રીતે થાય તેના માટે પણ દરેક દરેક યુનિટ તરફથી અને ખાસ કરીને અમદાવાદ શહેર, સુરત શહેર, વડોદરા શહેર અને રાજકોટ શહેર, ચાર મોટા શહેરોમાં ટ્રાફિકની વ્યવસ્થા પણ યોગ્ય રીતે જળવાય એના માટે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે અને ટ્રાફિક મેનેજમેન્ટ પણ ખૂબ સારી રીતે કરવામાં આવશે એ મને ચોક્કસ વિશ્વાસ છે.
ચોથો મુદ્દો છે પોલીસ રિસ્પોન્સ અને પોલીસ બિહેવિયર. જ્યારે ખૂબ મોટી સંખ્યામાં લેટ નાઇટ સુધી જ્યારે લોકો રોડ ઉપર હોય, ગરબા રમતા હોય, ત્યારે કોઈપણ જાતની કંટ્રોલ રૂમમાં કોઈ મેસેજ મળે એટલે એ મેસેજનું ત્વરિત અને ઇફેક્ટિવ નિકાલ થાય, નિરાકરણ થાય, એના માટે તમામ કંટ્રોલ રૂમ્સને સ્ટ્રેન્થન કરવામાં આવી છે અને સિનિયર અધિકારીને કંટ્રોલ રૂમમાં હાજર રાખવા માટે પણ દરેક યુનિટમાં વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એની સાથે સાથે પોલીસની જે આમ જનતા સાથે, સિટીઝન સાથે જે વર્તન છે, જે બિહેવિયર છે, એ પણ ઇમ્પેકેબલ હોય, એ પણ સારું હોય અને આપણે લોકોના મદદ માટે છીએ એ પ્રકારનું અહેસાસ લોકોને પણ થાય, એના માટે પણ જરૂરી સૂચનાઓ આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેકને આપવામાં આવી છે. એકંદરે ગુજરાત પોલીસ નવરાત્રિની તમામ વ્યવસ્થાઓને સંપૂર્ણ સારી રીતે કરવા માટે સજ્જ છે અને મને ચોક્કસ વિશ્વાસ છે, આસ્થા છે કે આ જે ફેસ્ટિવલ છે, આ નવરાત્રિનું આખું જે પર્વ છે, એ ખૂબ ઉલ્લાસથી અને ખૂબ હર્ષથી ગુજરાત રાજ્યમાં મનાવવામાં આવશે. ધન્યવાદ. नवरात्रि के पर्व के लिए आप सबको बहुत बहुत शुभेच्छा। गुजरात पुलिस ने नवरात्रि के लिए सभी तैयारियां कर ली हैं। ये जो तैयारियां हैं, ये इसको हम चार अलग अलग खंड में हमने इसको बांटा है। सबसे पहला है law and order and communal harmony. उसके लिए जितने भी हमारे संवेदनशील विस्तार हैं, उन संवेदनशील विस्तार में इंटेंसिव पुलिस पेट्रोलिंग हो, मैक्सिमम पुलिस डिप्लॉयमेंट हो, उसके लिए व्यवस्था की जा रही है। स्थानिक पुलिस और स्थानिक अधिकारी के उपरांत यहाँ से हमने अलग से 16 कंपनी एसआरपी और 2 कंपनी स्टेट एक्शन फोर्स भी हमने डिस्ट्रीब्यूट किया है अलग अलग जिलाओं में और कमिश्नरेट्स में। इनके माध्यम से हम लॉ एंड ऑर्डर पर कोई प्रश्न उपस्थित न हो, उसके लिए हम व्यवस्था कर रहे हैं। दूसरी हमारी जो बात है वो है महिला सुरक्षा। हम जानते हैं कि गरबा के समय में लेट नाइट तक खिलैये लोग जाते हैं, गरबा एंजॉय करते हैं, उसमें महिलाएं होती हैं। तो महिला सुरक्षा के लिए हमारी जो she teams हैं, गुजरात राज्य के हर पुलिस स्टेशन में एक she team है और इन she team में जो हमारे महिला पुलिस अधिकारी कर्मचारी काम करते हैं, वो प्राइवेट ड्रेस में पेट्रोलिंग करेंगे, नज़र रखेंगे और महिला सुरक्षा के विषय पे वो ज़रूरी काम कार्रवाई करेंगे। इसके अलावा जो हमारे रिमोट एरियाज़ हैं, जो आउटस्कर्ट्स में हैं, वहाँ पर भी पुलिस पेट्रोलिंग हो, पुलिस प्रेजेंस हो, उसके लिए हम व्यवस्था कर रहे हैं। आप जानते हैं कि हमारे जो 112 जनरक्षक प्रोजेक्ट की जो व्यवस्था है, उसमें बहुत सारी हमारी मोबाइल्स हैं। तो मैं ये भी ज़रूर कहना चाहूँगा कि गरबा के समय के दरमियान ख़ास करके कोई महिला हो और महिला को कोई भी संकट हो या कोई भी प्रॉब्लम हो और पुलिस की मदद चाहिए, तो ज़रूर आप 112 पे फ़ोन करें और आपको वहाँ पर तुरंत मदद मिल जाएगी। ऐसी व्यवस्था भी हमने सब जगह की है।
तीसरा हमारा खंड आता है ट्रैफिक मैनेजमेंट। हम जानते हैं खूब बड़ी संख्या में लोग जब गरबा के लिए जाते हैं तो ट्रैफिक भी हमारे लिए एक चैलेंज बन के आता है। तो ट्रैफिक की कंट्रोल और मैनेजमेंट भी ठीक से हो, ट्रैफिक पुलिस और ट्रैफिक ब्रिगेड की डिप्लॉयमेंट योग्य ढंग से योग्य जगह पे हो, उसके लिए भी हम संपूर्ण तैयारी कर रहे हैं। हमारे चौथी बात है कि पुलिस रिस्पॉन्स और पुलिस बिहेवियर। हर पुलिस के यूनिट के जो कंट्रोल रूम्स हैं, उन कंट्रोल रूम्स को ज़्यादा स्ट्रेंथन करने के लिए उसमें सीनियर अधिकारी हाजिर रहेंगे और पुलिस की रिस्पॉन्स, अगर पुलिस कंट्रोल रूम में कोई भी मैसेज आता है तो रिस्पॉन्स क्विक हो और इफ़ेक्टिव हो। इसके लिए हमारा जो 112 जो जनरक्षक प्रपोजल हमारी जो प्रोजेक्ट है, उसके जितनी गाड़ियां हैं उनको भी अलर्ट रखना है और अलर्ट रखने के साथ साथ उनको कोई भी मैसेज मिलता है तो तुरंत उस पर रिस्पॉन्ड करे, इफेक्टिव कार्रवाई करे, इसके लिए हम कर रहे हैं। ये सब व्यवस्थाएं योग्य ढंग से की जाए और नवरात्रि का जो पूरा माहौल है वो खूब शांति में रहे, इसके लिए आज मैंने अपने राज्य के सभी पुलिस कमिश्नर्स, सभी रेंज हेड्स और सभी एसपीज़ के साथ एक वीडियो कॉन्फ्रेंस किया था और वीडियो कॉन्फ्रेंस के माध्यम से पूरे राज्य में जो भी व्यवस्थाएं की गई हैं उसकी हमने समीक्षा भी की थी और जो इंस्ट्रक्शंस हमको देने थे वो इंस्ट्रक्शंस हमने सबको दिए हैं। और मैं संपूर्ण विश्वास है मेरे को कि गुजरात राज्य में नवरात्रि का ये पूरा पर्व जो है ये खूब ही शांतिमय ढंग से, खूब उल्लास से और खूब हर्ष से मनाया जाएगा। धन्यवाद।